જન સેવા એજ પ્રભુ સેવા. ઉત્તર ગુજરાત દેશી લુહાણા યુવક મંડળ દ્વારા ખીચડી, છાશ, બુંદી, ગાંઠિયાનો પ્રસાદ સાયન્સ સિટી તેમજ બોપલ તેમજ ચાણક્યપુરી, સોલા સિવિલ તેમજ બાવલુ તેમજ વારાહી, ભાભર જેવા અનેક સ્થળોએ વિતરણ કરવામાં આવે છે. વાત કરીએ તો અમદાવાદ ખાતે આવેલા જય જલારામ જનસેવા દ્વારા 5 જગ્યાએ ખીચડી પ્રસાદ આપવામાં આવે છે. અમદાવાદ ખાતે 4થી 5 જગ્યાએ ઘરે ઘરે જઈને પ્રસાદ આપવામાં આવે છે અને ઠક્કર સમાજ દ્વારા અનેક કાર્ય કરવામાં આવે છે. સેવાઓ દરેક શાખામાં આપવામાં આવે છે. જય જલ્યાણ જનસેવા ગ્રુપ દ્વારા પણ સેવાઓ આપવામાં આવે છે. દરેક આગેવાનો દ્વારા એવી રીતે દરેક અલગ અલગ જગ્યાએ અલગ અલગ કાર્યકર્તાઓ દ્વારા સેવા આપવામાં આવે છે. દરેક સમાજના દીકરા દીકરીઓ તેમજ વડીલો બધું સેવાઓ આપે છે અને ત્યારબાદ તમામ સમાજના લોકો આ સેવામાં કાર્યરત હોય છે. અઢારેય આલમના લોકો સેવા આપે છે અને દાન પણ આપે છે. ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદ ખાતે આવેલા ચાણક્યપુરી ખાતે છેલ્લા એક વર્ષથી ખીચડીનો પ્રસાદ આપવામાં આવે છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.